તમારી જેવા લોકો જીવિત છે એટલે તો સમાજમાં સંતુલન બની રહે છે થેન્ક યુ સો મચ બ્રો

કેવા મગજનું તારું બૈરું છે આવી ત્યારની બકબક બકબક કરે છે ભીનો ટુવાલ ખુરશી પર શા માટે રાખ્યો ચપ્પલ પહેરીને રૂમમાં કેમ આવ્યા અને માથું ઓળીને દાટક્યો ક્યાં મૂક્યો લઈ તો જાવ પણ 15 લાખ રૂપિયા થશે પંદર લાખ અરે ભાઈ થોડાક વ્યાજબી રાખ મેં તો તારી પાસે દસ લાખ જ માગ્યા હતા ઈ તારો પ્રોબ્લેમ છે તને આ ખતરાની ખબર નહોતી પણ મને તો ખબર છે ને તારે પંદર લાખ દેવા હોય તો બોલ નહી તારી પાસે રાખી